નર્મદા નિગમની ઘોર બેદરકારી, ડભોઈ તાલુકાના રાજલી ગામે કેનાલના પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતો થયા પાયમાલ. ડભોઈ તાલુકાના રાજલી ગામેથી પસાર થતી નર્મદાની સબ માઇનર કેનાલમાં ક્ષમતા કરતાં વધુ પાણી છોડવામાં આવતા આસપાસના ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કેનાલના ત્રણ જેટલા કુવાઓમાંથી પાણી છલકાઈને બહાર આવતા અંદાજે 100 વીઘા જેટલી જમીનમાં વાવેતર કરેલો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કપાસ, તુવેર અને દિવેલા જેવા તૈયાર થયેલા પાક પર પાણી ફરી વળતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. સ્થાનિક ખેડૂતો છેલ્લા 3 દિવસથી નર્મદા નિગમના અધિકારીઓને પાણીનું લેવલ ઘટાડવા રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. અગાઉ કમોસમી વરસાદને કારણે આર્થિક ફટકો સહન કરી ચૂકેલા ખેડૂતો હવે નર્મદા નિગમના અધિકારીઓની આળસને કારણે પાયમાલ થઈ રહ્યા છે. ખેડૂતોમાં આક્રોશ છે કે અમે વારંવાર ફોન કર્યા અને રૂબરૂ રજૂઆત કરી, છતાં અધિકારીઓ નિદ્રામાં હોય તેમ લાગે છે. જો સમયસર પાણી બંધ કરાયું હોત તો અમારો લાખોનો પાક બચી ગયો હોત. હવે આ નુકસાનની ભરપાઈ કોણ કરશે? કેનાલના પાણી સતત ખેતરોમાં ઘૂસી રહ્યા હોવાથી જમીનનું ધોવાણ થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. એક તરફ સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, ત્યારે બીજી તરફ નર્મદા નિગમના સરકારી વિભાગોની આવી બેદરકારી ખેડૂતોને દેવાના ડુંગર નીચે દબાવી રહી છે.
રાજલી માઇનોરમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે નર્મદા નિગમનું, તે ખેતરોમાં ભરાઈ ગયું છે અને નુકસાન થયું છે. ઘૂંટણ ઘૂંટણ સમાનું પાણી ભરેલું છે અને રજૂઆત કરતો હોય અધિકારીઓને કોઈ સાંભળવા તૈયાર પણ નથી. થઈ જશે એ શબ્દ વાપરે છે.
કેટલા વીંગામાં નુકસાન હશે?
101 વીંગોમાં નુકસાન છે.
કયો કયો પાક?
કપાસ, દિવેલા, તુવેર અને વાલ.
તો પાણી ક્યાંથી નીકળે છે?
એ ત્રણ કૂવા છે તેમાંથી નીકળે છે.
ક્યાં સુધીને જાય પાણી?
અરે, ઘણું આગળ જતું રહે છે પાણી. જેટલું બધું ફૂલ પાણી છે તે રોકાય એવું જ નથી. ઉપર લોકો, ખેડૂતો ઉપર એ કરે પણ નથી મેળ પડતો.
કેનલમાં આવ્યા પછી છલકાય છે?
આ કેનલમાં આવ્યા પછી અતિશય પાણી આપવાથી, જ્યારે જરૂરિયાત છે તે વખત પાણી આલતા નથી એ લોકો.
ડભોઈ તાલુકાના રાજલી ગામે જે Rajli sub minor canal, Rajli minor કેનલમાં પાણી આવે છે અને પાણી જરૂરિયાત પ્રમાણે આવતું હોય તો અમોને કંઈ વાંધો નથી. પાણી બિનજરૂરી એટલું બધું આવે છે. આજે 3 દિવસ 4 દિવસ પહેલાં પણ નિગમના અધિકારીઓને રજૂઆત કરી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કેનલનું રૂલ લેવલ ડાઉન કર્યું નથી. અત્યારે પણ એટલું ને એટલું પાણી આવે છે, જે આપણે પાછળ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. જેમ કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ઓછામાં ઓછું 100-150 વીંઘાથી વધારે નુકસાન થઈ ચૂક્યું છે. કપાસ, દિવેલા, તુવેરા પાછળ તુવેરમાં દેખાય છે, બહુ જ પાણી ભરાઈ ચૂક્યું છે. અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છતાં પણ અધિકારી કંઈ કરવા તૈયાર નથી. 2 દિવસ 3 દિવસ પહેલાં પણ કીધું હતું, પાણીનું રૂલ લેવલ જેમ બને તેમ ઓછું રાખો, અત્યારે પાણીની એટલી જરૂરિયાત નથી. અધિકારીઓની તમામે તમામ બેદરકારીના કારણે ખેડૂતોનું નુકસાન થઈ રહ્યું છે.
જો પાણી કદાચ જરૂરિયાત હોય ને જરૂરિયાતના કારણે થોડું ઘણું નુકસાન થતું હોય તો ખેડૂત વેઠી શકે. અધિકારીની તમામ બેદરકારીના કારણે નુકસાન થઈ રહ્યું છે.
જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.